અમદાવાદમાંથી મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી કરનાર નેટવર્કનો પર્દાફાશ કરાયો છે. ત્યારે આ મામલે સૂત્રોનું કહેવું છે, પોલીસની ટીમ ડ્યુટી પર હતી તે સમયે તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે હાથીજણ નજીક વડોદરા ગામના વિસ્તારમાં આવેલા ફિરોજખાન મોહમ્મદખાન બેલીફના ફાર્મહાઉસ પર વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પર રેડ પાડી અહીંથી કુલ રૂપિયા 1,32,69,155ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની 7108 બોટલો ઝડપી પાડી હતી. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે, આરોપીઓ બોર્નવિટાના બોક્સની આડમાં દારૂની હેરાફેરી કરવાની ફિરાકમાં હતા. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી આરંભી છે.